હાઈવે પરથી પાણીના નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે. સાંતલપુર રાધનપુરને જોડતો આ હાઈવે છે કે જ્યાં આ ડિવાઈડર તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી.
ABP Asmita ની ટીમ પહોંચી છે ગ્રાઉન્ડ રિપોર્ટ કરવા સાતલપુર તાલુકામાં. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ સાતલપુરથી રાધનપુરનો જે માર્ગ છે ને માર્ગ ઉપર જે ડિવાઈડરો છે તે ડિવાઈડરો તોડવામાં આવી રહ્યા છે. આ નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે પર જેસીબી દ્વારા તમામ ડિવાઈડર તોડ્યા છે અને ડિવાઈડર તોડવાના કારણે જે પાણી છે તે બીજી તરફ વહી રહ્યું છે. એટલે કહી શકાય કે આપને હું દ્રશ્ય મકાનના બતાવવાના પ્રયાસ કરીશ કે જે રીતના કલ્યાણપુરાનું ગામ બાજુના નજીકમાં આવેલું છે તે ગામના ઘરોના અંદર પાણી પેસી ગયા છે અને ગામ લોકો છે તમામ બહાર આવે છે. આપણે હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ, ઝૂમ કરીને પ્રયાસ કરીશ કે જે ઘર છે તે ઘરના કોટ છે તે કોટ સુધી પાણી, એટલે ઘરના અંદરના જે લોકો છે તેમને રેસ્ક્યુ કરીને હાલ તો બહાર નીકાળી દેવામાં આવે છે. સાથે સાતલપુરથી રાધનપુરનો માર્ગ છે તે તોડવામાં આવે છે. આપણે અહીંના સ્થાનિક લોકો છે કલ્યાણપુરાના, તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરશો. ભાઈ, આપનું શું નામ છે?
વિરમભાઈ બાબુભાઈ આહિર.
વિરમભાઈ, કલ્યાણપુરા ગામની પરિસ્થિતિ કેવી છે?
ભયંકર પરિસ્થિતિ છે, પાણી આવી ગયું છે, બધાના ઘરો ભરાઈ ગયા છે, ખૂબ ભયંકર સ્થિતિ છે. પાંચ છ મકાન ધરાશય થઈ ગયા છે અને આગળથી હજી પાણીનો આવકાર ચાલુ છે અને રોડના કારણે ક્યાં નાલા નહીં મૂકેલા એટલે અમારે ડિવાઈડર તોડીને પાણી નિકાલ કરવો પડે છે, નકર ગામ આખું ડૂબી જશે. એમ મિનિમમ દોઢસોથી બસો ઘરોમાં પાણી છે અને અમારું ગામ ચારસોથી પાંચસો ઘરનું વચ્ચેનું મકાન છે.
કેટલા ઘરોમાં પાણી હશે? કે જે ઘરોમાં પાણી છે એ લોકો ક્યાં છે?
એ બાજુના ગામ અને બહાર રોડ ઉપર.
અને ટીમ આવી હતી ખરી તપાસ કરવા?
તપાસ કરવા કોઈ ટીમ આવી નહીં.
આપણી સાથે અન્ય ભાઈ છે, એમની જોડે વાત કરશો. ભાઈ, અહીંયા નેટવર્ક કે લાઇટ કે એવું કંઈ છે કે નથી?
ના, એવું કોઈ જાતનું લાઇટ કે નેટવર્ક હજુ સુધી આવ્યું નથી. સાડા સાત કલાકથી લાઇટ ગઈ છે અને પાંચેક કલાકથી હજી નેટવર્ક આવ્યું નથી. રાત્રે પણ લાઇટ નહોતી અને નેટવર્ક પણ નહોતું અને ગામની પરિસ્થિતિ ભયંકર રીતે ખરાબ છે. ગામની અંદર ઘરોઘર પાણી ગરી ગયા છે, લોકો છે એ ગામના ઘર મૂકી અને રોડ પર આવી ગયા છે અને હાલે પાણીનો નિકાલ કરવા માટે સમગ્ર કલ્યાણપુરા ગામના યુવાન ભાઈઓ જે આ હાઈવે છે નેશનલ હાઈવે એ તોડવા માટે પાણીનો નિકાલ કરવા માટે બધા અમે રોડ ઉપર આવ્યા છીએ.